બનાસ ડેરી બાદ હવે અમૂલે પશુપાલકોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો. અમૂલ દ્વારા દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો વધારો કરવામાં આવ્યો. અગાઉ રૂપિયા 855 ભાવ આપવામાં આવતો હતો, જે હવે ભાવ વધારાની જાહેરાત બાદ 865 રૂપિયા થયો છે. સાથે જ પશુ દાણના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. દાણના ભાવમાં પ્રતિ કિલોએ 50 પૈસાનો ઘટાડો કર્યો. અમૂલના આ નિર્ણયથી રાજ્યના 7 લાખથી વધુ પશુપાલકોને સીધો આર્થિક લાભ થશે.
અમૂલના ઇતિહાસમાં પ્રથમ વખત દાળમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય, જ્યારે દૂધના ભાવ વધારો આવે છે. દાળમાં અમે પ્રતિ બેગે 70 કિલોના દાળની બેગમાં લગભગ 35 રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે 855થી વધારીને 865 આપવામાં હવે આવશે.